રાજકોટ શહેરના ભીલવાસ વિસ્તારમાં આવેલા એક જાણીતા પેટ્રોલ પંપ પર તોલ માપ ખાતાએ ચેકિંગ હાથ ધર્યું. રાજકોટ શહેરના ભીલવાસ વિસ્તારમાં આવેલા એક જાણીતા પેટ્રોલ પંપ ઉપર તોલમાપ ખાતાએ તાજેતરમાં ચેકિંગ હાથ ધર્યું હતું. આ ચેકિંગ દરમિયાન નિર્ધારિત પ્રમાણ કરતાં ઓછું ઇંધણ ભરવામાં આવતું હોવાનું બહાર આવ્યું છે. ઉદાહરણ તરીકે, 5 લીટર પેટ્રોલ પર 35 મિલીલીટરની કટકી નોંધાઈ હતી. આ ગેરરીતિઓને ધ્યાનમાં રાખીને તોલમાપ ખાતાના અધિકારીઓએ તાત્કાલિક પગલાં લીધા. પેટ્રોલના બે અને ડીઝલના એક એમ કુલ ત્રણ નોઝલ્સને સીલ કરવામાં આવ્યા હતા. કાર્યવાહી તોલમાપ ખાતાની રાજ્યવ્યાપી ઝુંબેશના ભાગરૂપે કરવામાં આવી હતી, જે હેઠળ રાજકોટ શહેરમાં વિવિધ સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તોલમાપ ખાતાના આ પગલાઓનો મુખ્ય ઉદ્દેશ ગ્રાહકોને યોગ્ય પ્રમાણમાં ઈંધણ ઉપલબ્ધ કરાવવાનો છે. આ પ્રકારની ગેરરીતિઓ ગ્રાહકોના વિશ્વાસને ઠેસ પહોંચાડે છે અને તેમને આર્થિક નુકસાન પહોંચાડે છે. તેથી તોલમાપ ખાતા દ્વારા આ પ્રકારની ગેરરીતિઓને રોકવા માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ ઘટનાથી સ્પષ્ટ થાય છે કે તોલમાપ ખાતા દ્વારા રાજ્યવ્યાપી ઝુંબેશ હેઠળ કરવામાં આવતી ચેકિંગ્સ મહત્વપૂર્ણ છે અને ગ્રાહકોને યોગ્ય સેવા અને પ્રમાણમાં ઈંધણ મળવા માટે આવી કાર્યવાહી જરૂરી છે. ભવિષ્યમાં પણ આ પ્રકારની ચેકિંગ્સ ચાલુ રાખીને તંત્ર ગેરરીતિઓને રોકવા અને ગ્રાહકોના હિતોને સુરક્ષિત રાખવા માટે પ્રતિબદ્ધ છે.